નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું Gujarat યુનિવર્સિટીની. શનિવારે રાત્રે એક હુમલો થયો અને ત્યારબાદ રવિવારે સવારથી જ આ મુદ્દો સતત ચર્ચામાં રહ્યો છે અને આ મુદ્દો એટલો બધો અત્યારે વેગ પકડી રહ્યો છે કે કેમ કે આના કારણે રાજકારણ પણ હવે ગરમાઈ રહ્યું છે. કોંગ્રેસ તરફથી પણ ઘણા બધા આક્ષેપો થઈ રહ્યા છે. એઆઈએમઆઈએમ કે તે પણ NarendraModi અને અમિત શાહને ટેગ કરીને પોતાના નિવેદનો તેમાં આપી રહ્યા છે. પરંતુ આમાં જ વાત કરીએ, શનિવારે રાત્રે જે એ બ્લોક છે હોસ્ટેલનો અને ત્યાં જે વિદેશી વિદ્યાર્થીઓ રહે છે, અફઘાનિસ્તાન, આ સિવાય ઉઝબેકિસ્તાન, શ્રીલંકા, આના મુસ્લિમ વિદ્યાર્થીઓ ત્યાં રહે છે. ઘણા બધા મુસ્લિમ વિદ્યાર્થીઓ ત્યાં રહે છે, પરંતુ 15એક જે વિદ્યાર્થીઓ કે જે નમાઝ પઢતા હતા, જે અત્યારે રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને તેની નમાઝ પઢતા હતા, ત્યારે અમુક જે હિન્દુ યુવકો ત્યાં આવ્યા અને ત્યાં તેમને પૂછ્યું કે અહીંયા જાહેરમાં નમાઝ કેમ પઢો છો? અને ત્યારે જે વિદેશી વિદ્યાર્થી કે તેમને સામે આવીને સૌથી પહેલાં લાફો મારવામાં આવ્યો, સૌથી પહેલાં તે હાથ ઉપાડવામાં આવ્યો અને ત્યારબાદ આ મામલો વધુ બીચક્યો હતો. આ વિડીયો જે સામે આવ્યો હતો સોશિયલ મીડિયાથી અને તેનાથી આ મામલો બહાર આવ્યો હતો કે સૌથી પહેલાં હુમલો કોણે કર્યો. પરંતુ ત્યારબાદથી જ સવારથી જ રવિવાર સવારે જ આપણે વાત કરીએ તો સીપીની વાત કરીએ, પોલીસ વડાની વાત કરીએ, તમામ પહોંચી ગયા અને આગળ તપાસ છે તે હાથ ધરાઈ. અત્યાર સુધી વાત કરીએ તો 25 લોકોના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. પરંતુ વિદેશી વિદ્યાર્થીઓની વાત કરીએ તો તેમણે જે સમયે હુમલો થયો ત્યારે લાઈવ પણ કર્યું હતું અને તેના મારફતે પોતાની જે કન્ટ્રી છે ત્યાં સુધી તેમણે અવાજ પહોંચાડ્યો હતો લાઈવ, ફેસબુક લાઈવ કરીને કે અમને મદદ પૂરી પાડવામાં આવે અને ત્યાંથી જ વિદેશ મંત્રાલય પણ હવે ક્યાંક ને ક્યાંક આ મામલે હરકતમાં આવ્યું છે. શક્તિસિંહ ગોહિલની વાત કરીએ તો તેમણે પણ પોસ્ટ કરી અને પોસ્ટ મારફતે તેમણે જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમને જે હુમલો કર્યો છે, જેમણે હુમલો કર્યો હતો સામે જ હિન્દુ સંગઠન, તેમને ગુંડા તરીકે પણ એમણે એક શબ્દ વર્ણવ્યો છે. ત્યારે આ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાની છે અને રાજકારણ અત્યારે ગરમાઈ રહ્યું છે તેની અસર જે પ્રકારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અત્યારે લોકસભાના મુદ્દાઓ પણ ચાલી રહ્યા છે તેમાં પણ એનો સમાવેશ કરશે કે કેમ તેના પર પણ આપણે ચર્ચા કરીશું અને આગળ હવે આ મુદ્દો ક્યાં જશે તેના પર પણ ચર્ચા કરવાના છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. આપણી સાથે છે રાષ્ટ્રીય કારોબારી સભ્ય એબીવીપીના અમિત ભાવસાર, ત્યારબાદ એનએસયુઆઈના પ્રવક્તા છે હર્ષ સોની અને સાથે રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં મિત અને હર્ષ બંને પાસેથી પ્રતિક્રિયા લેવી છે. શનિવાર રાતનો આ મુદ્દો જે સોશિયલ મીડિયા મારફતે અત્યાર સુધી જે પણ થયું છે આપ પણ વાકેફ છો. એબીવીપી દ્વારા આજે સવારે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. સૌથી પહેલાં મિત, આપના પાસે આવીશ, કઈ તરફ આ પ્રક્રિયા જતી હોય તેવું લાગી રહ્યું છે અત્યારે હાલ?
સૌપ્રથમ તો શનિવારની રાત્રિ દરમિયાન જે પ્રમાણે એક વિદ્યાર્થીઓની વચ્ચે જે ઘટના સામે આવી છે એ ઘણી ચિંતાજનક, એક શૈક્ષણિક સંસ્થા માટે એક ચિંતાજનક ઘટના છે. જ્યારે શૈક્ષણિક સંસ્થામાં વિદ્યાર્થી ઉપર જો આટલો ખતરો જણાઈ આવતો હોય, કોઈ પણ વિદ્યાર્થી હોય, મારામારી થઈ છે એ બંને પક્ષથી થઈ છે, પરંતુ આ સમગ્ર મામલામાં ક્યાંક ને ક્યાંક Gujarat યુનિવર્સિટીની સુરક્ષાની કમી એ સામે આવી છે. શા માટે હોસ્ટેલમાં સુરક્ષા કર્મીઓ હાજર ન હતા? શા માટે ત્યાં કોઈ જવાબદાર વ્યક્તિ કે વોર્ડન કે હેક્ટર કે જે ત્યાંના હોસ્ટેલના જે જવાબદાર વ્યક્તિ હોય તે કોઈ પણ ત્યાં ઉપસ્થિત ન હતું? આવી કોઈ ઘટના જો થઈ ત્યાં આગળ થાય તો તાત્કાલિકપણે કેમ ત્યાં યુનિવર્સિટીના જે હોસ્ટેલના જવાબદાર વ્યક્તિ હોય તે ત્યાં ન પહોંચે? જો આજે યુનિવર્સિટી પ્રશાસન તરફથી ત્યાં કોઈ વ્યક્તિ હોત તો કદાચ આટલો મોટો મામલો બગડ્યો ન હોત. કદાચ આ સમગ્ર ઘટના એ ક્યાંક વાતચીતમાં સમાધાન તેનું લાવી શકત, પણ ક્યાંક ને ક્યાંક વિદેશી વિદ્યાર્થી દ્વારા સૌપ્રથમ હાથ ઉપાડવામાં આવ્યો, ત્યારબાદ બીજા પક્ષના લોકો દ્વારા પણ, બીજા ગ્રુપના લોકો દ્વારા પણ સામે પ્રતિક્રિયા આપવામાં આવી. ત્યારે આ જે મામલો એ પૂરા વૈશ્વિક પટલ ઉપર ક્યાંક ને ક્યાંક એક ઘટના એ લોકોના વચ્ચે આવી છે, જે એક શૈક્ષણિક સંસ્થા માટે ખૂબ ચિંતાજનક છે. જેને લઈને આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા પણ Gujarat યુનિવર્સિટી ખાતે વીસી મેડમને અમે આવેદન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે આ સુરક્ષા કર્મીઓ નિયુક્ત કરવામાં આવે અને સાથે જ સુરક્ષાની જે કવાયત છે એ થોડી વધુ મજબૂત કરવામાં આવે. ત્યારે સામે વીસી મેડમે પણ અમને આશ્વાસન આપ્યું છે કે 18 તારીખે નવું ટેન્ડર તેમને બહાર પાડ્યું છે અને સાથે સાથે સમગ્ર પ્રક્રિયા સુરક્ષા એજન્સી બદલવાની સમગ્ર પ્રક્રિયા એ વીસી મેડમ ચાલુ કરવાના છે.
જે માહિતી અત્યાર સુધી મળી રહી છે કે પૂર્વ આર્મી મેન જે પણ હશે તેમને ત્યાં નિયુક્ત કરવામાં આવશે, આ પણ માહિતી મળી રહી છે. તે અંગે કોઈ વાતચીત કરી છે?
જી, વીસી મેડમ દ્વારા કહેવામાં આવ્યું છે કે પૂર્વ આર્મી મેન દ્વારા એક એજન્સીનું નિયુક્તિકરણ કરવામાં આવશે, ત્યાં આગળ સિક્યુરિટીમાં વ્યવસ્થિત પ્રબંધ ઉભો કરવામાં આવશે. સાથે જ જે હાલની Gujarat યુનિવર્સિટીમાં જે સિક્યુરિટી એજન્સી છે તેને બદલીને અને એક નવી જ એજન્સી અને વધુ સારી એજન્સી ત્યાં આગળ નિયુક્ત કરવામાં આવશે. યુનિવર્સિટીમાં વિદ્યાર્થી જ્યારે આવતો હોય ત્યારે ખરેખર યુનિવર્સિટી પ્રશાસન ઉપર આધાર રાખતો હોય છે, તેની રક્ષા કરવાનું કામ યુનિવર્સિટી પ્રશાસનનું છે. ત્યારે યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક આમાં પાછી પડી છે.
વિદ્યાર્થીઓનો પણ એક સવાલ છે, કારણ કે વસુધૈવ કુટુંબકમની ભાવના જે તમામ વિશ્વ લેવલે પ્રસિદ્ધ છે અને તેટલા જ માટે વિદેશી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે, મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ભણે છે અને આ પ્રકારે જ્યારે ઘટનાઓ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક છબી પણ ખરડાતી હોય છે. હર્ષભાઈ, એનએસયુઆઈની શું માંગ રહેશે આ સમગ્ર મામલે અને શું આપ કઈ તરફ જોઈ રહ્યા છો? એનએસયુઆઈ હુમલો પહેલાં કોણે કર્યો તે અત્યાર સુધી જે વાત આવી રહી છે, એનએસયુઆઈનું શું માનવું છે આમાં?
જે રીતે કાલે રાતની જે ઘટના, જે રીતે રવિવારના રાતની જે ઘટના બની છે, એની ઉપરથી એક વસ્તુ બહુ સ્પષ્ટ થાય છે કે જે બહારથી આવેલો જે વિદ્યાર્થી હતો તેને સૌથી પહેલા આપણા માણસ ઉપર, આપણા માણસ એટલે કે ત્યાં કોઈક બીજો અન્ય વિદ્યાર્થી હતો, એની પર હુમલો કર્યો સૌપ્રથમ, અને પછી આ જે ઘટના બની છે. આમાં એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જે અંદર જે પેલો માણસ હતો કે જે અસામાજિક તત્વ બનીને ગમછા નાખીને જ કે જે યુપી બિહારની સ્ટાઇલમાં ફરતો હતો, સૌથી પહેલા એની ઓળખ આપવામાં આવે કે એ કોણ છે. અને બીજી જ વસ્તુ કે જ્યારે એ માણસ આમાં એક વસ્તુ એ છે કે પેલા માણસે એને લાફો મારી દીધો, તો એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જે પણ વિદ્યાર્થી ત્યાં હતો કે જેને એને લાફો માર્યો એને તાત્કાલિક ધોરણે એને દેશમાં ડિપોર્ટ કરી દેવો જોઈએ, એને આપણા દેશમાં ના રાખવો જોઈએ, કારણ કે હિંસાત્મક પ્રવૃત્તિ જે છે તે આપણા ભારત દેશમાં ના હોવી જોઈએ. આપણો ભારત દેશ જે છે તે અહિંસાના નામે ચાલવા વાળો દેશ છે અને એમાં કોઈ પણ પ્રકારની હિંસા ના હોવી જોઈએ. બીજી વાત કે જે પણ વિદ્યાર્થીઓને હુમલો થયો એ વિદ્યાર્થીઓએ કયા અસામાજિક તત્વોને બોલાયા ફોન કરીને કે અમારી જોડે આવું થયું આવું થયું, એ વિદ્યાર્થીને પણ તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને એને 3 વર્ષની સજા આપવામાં આવે. કારણ કે એને હવે હું તો એક વસ્તુ કહું કે Gujarat યુનિવર્સિટી કે જે છે તે સરસ્વતીનું ધામ છે. હવે સરસ્વતીના ધામમાં કાલે એક ગુટ આવ્યું, કાલે સવાર ઉઠીને બીજું ગુટ આવશે, તો એની જવાબદારી કોની? યુનિવર્સિટીની જવાબદારી નહીં. આ જવાબદારી હોય તો ફક્ત ને ફક્ત સરકારે લેવી જોઈએ. ત્યાંનું પોલીસ પ્રશાસન શું કરતું હતું હું કહેવા માંગુ છું. પોલીસ આમ સુખ શાંતિ અને સલામતીની વાતો કરતી હોય છે, તો આટલી હોસ્ટેલ જેવા વિદ્યાર્થી, અમે એનએસયુઆઈ કાર્યકર્તાઓ કાલે ભેગા થઈને અમે યુનિવર્સિટીના પીઆઈ જે છે એમને પણ આવેદન પત્ર આપ્યું છે અને હોસ્ટેલની મુલાકાત લઈને ત્યાં અન્ય જે પણ બ્લોકમાં વિદ્યાર્થીઓ રહેતા હતા તે ફૂલ એવું શાંતિનું પ્રતીક જઈને અમે વિદ્યાર્થીઓને આપ્યું છે. પણ એમાં વાત એવી છે કે અમે મેઇન ગેટથી છે હોસ્ટેલ સુધી અંદર ગયા, ત્યાં કોઈ પણ પ્રકારનો સિક્યુરિટી ગાર્ડ નથી, કોઈ પણ પ્રકારની પોલીસ બંદોબસ્ત નથી. અને હું એક વસ્તુ કહેવા માંગુ છું કે આ સરકાર આપણા દેશને કઈ બાજુ લઈ જવા માંગે છે? અમારી એનએસયુઆઈની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે જેને પણ આ પ્રવૃત્તિને સ્ટેન્ડ આપ્યો છે તેને તાત્કાલિક ધોરણે તેની પર પગલાં લેવામાં આવે અને જે કોઈ પણ વિદ્યાર્થી હોય એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી થાય.
સુરક્ષા એક મહત્વનો મુદ્દો બની રહેતો હોય છે, કારણ કે વિદ્યાર્થીઓ જે નમાઝ પઢવાનો મામલો છે, જાહેરમાં નમાઝ પઢતા હતા, કેમ નમાઝ જાહેરમાં પઢો છો આવું સૌથી પહેલાં પૂછવામાં આવ્યું, કારણ કે આ પહેલી વખત નહીં હોય કે જ્યારે આ નમાઝ પઢતા હશે, આની પહેલાં પણ તેમણે કર્યું હશે. આની પહેલાં પણ જે રમઝાન મહિનો આવે છે અને મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ રહે છે, તો આ વખતે જે સવાલ ઉઠ્યો છે આને કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
પહેલી વાત તો એ છે કે ભારતમાં અને વિશ્વમાં ગમે ત્યાં ઇસ્લામિક દેશોને બાદ કરીએ તો લગભગ બધી જગ્યાએ પોતાની આસ્થા મુજબ ઉપાસના કરવાની બધે છૂટ હોય છે, પરંતુ એ ઉપાસનાના નિયમો હોય છે કે તમે જાહેરમાં કંઈ ન કરી શકો. આજે ચીનમાં તમે જાઓ તો ચીનમાં ત્યાં આ રીતે રમઝાનમાં કોઈ પ્રકારનું જાહેરમાં કોઈ વર્તન કરવા નથી દેતા. ત્યાં તો એટલા બધા કડક નિયમો છે કે ઓસામા લાદેન હોય કે પછી સદ્દામ હુસેન હોય, એના નામ પણ એના ઉપરથી કટ્ટરવાદીઓના નામ ઉપરથી નામ નથી પાડવા દેતા. જ્યારે ભારતમાં બાબર હોય, ઔરંગઝેબ હોય, આ બધાના નામ ઉપરથી વ્યક્તિઓ છે પોતાના નામ, દીકરાના નામ પાડતા હોય, દીકરીના નામ પાડતા હોય. આપણે બહુ જાણીતું ઉદાહરણ છે કરીના કપૂરનું, એના દીકરાનું નામ તૈમૂર પાડ્યું છે સૈફ અલી ખાનને. તો એ પ્રકારનું ત્યાં ચીનમાં નથી. ફ્રાન્સમાં પણ પ્રતિબંધો કેટલા બધા છે. તો આ પ્રકારનું જાહેરમાં તમે નમાજ પઢો તમે, એ કોઈ પ્રશ્ન જ નથી, પરંતુ નવી મસ્જિદ ઊભી કરવી, મને એવું માહિતી છે કે ત્યાં કંઈક એવું અરબીમાં લખાણ હતું, તો એ પ્રકારનું આખું પેલું કરવું અને જાહેરમાં નમાજ પડવું તો એ ક્યાં સુધી યોગ્ય છે? હમણાં આપણે દિલ્હીમાં પણ જોયું હતું કે આ પ્રકારનું જાહેરમાં રસ્તા રોકીને આ પ્રકારનું કરવામાં આવે છે. આટલી બધી મસ્જિદો છે, તો એ પહેલો તો પ્રશ્ન ત્યાં જ થવો જોઈએ. પછી બીજો પ્રશ્ન મારામારીનો આવે છે, તો એ લોકોએ કેમ મારામારી કરી, એ બીજો પ્રશ્ન આવવો જોઈએ. એવા વિદ્યાર્થીઓને તાત્કાલિક ધોરણે પાછા મોકલી દેવા જોઈએ એમના દેશમાં. એમના દેશમાં જ્યાંથી આવે છે ત્યાં શું કોઈ આપણા હિન્દુ કે ખ્રિસ્તીઓ કે પછી પારસીઓને કે જૈનોને, બૌદ્ધોને કોઈને પોતાના પંથ મુજબ ત્યાં કરવા દે છે? ત્યાંથી કેમ ભાગીને આવવું પડે છે? ને એટલા માટે તો આપણે નાગરિકત્વ સુધારા અધિનિયમ CAA લાવવો પડ્યો. તો આ પ્રકારનું ત્યાં હિન્દુઓની વસ્તી કેટલી છે, 1947માં કેટલી હતી, અત્યારે કેટલી છે, એ આંકડો જોવામાં આવે. અને પછી અહીંયા આવીને તમારે પેટમાં ઘૂસીને પગ પોળા કરવા છે, તો આ ક્યાં સુધી ચાલશે? એમાં સરકાર જે કંઈ કરે છે એ કરે છે, પણ પોલીસે પણ કરે છે, પરંતુ પહેલો પ્રશ્ન તો એ જ આવવો જોઈએ કે આ મેન્ટાલિટી એવી કઈ છે કે જ્યાં તમે દિલ્હી હોય કે હલ્દ્વાની હોય કે બીજી જગ્યાએ આ પ્રકારનું વર્તન કરો છો અને એક પ્રકારનું એક નવી મસ્જિદ બનાવી આ રીતને ગેરકાયદેસર રીતે નવી પ્રકારની ઘૂસણખોરી કરવી. હમણાં વડોદરા યુનિવર્સિટીમાં પણ મહારાજા સયાજીરાવમાં પણ આવો બનાવ ધ્યાનમાં આવ્યો હતો કે Gujarat યુનિવર્સિટીમાં પણ અગાઉ ધ્યાનમાં આવ્યો હતો. તો આ પ્રકારનું કરી અને એક પ્રકારનું ઘર્ષણ ઊભું કરવાની સ્થિતિ સામેથી જ સર્જવી અને પછી ઘર્ષણ થાય ત્યારે એક પીડિત બનીને વિદેશમાં અને બધે ફેલાવો કરવો કે અમારા ઉપર બહુ અત્યાચાર થાય છે અને એમાં પછી રાજકારણ ભળે છે, તો એ બહુ નિંદનીય છે.
ચોક્કસથી, એટલે જ જે એમણે ફેસબુક લાઈવ પણ કર્યું એ જ સમયે જ્યારે હુમલો થયો ત્યારે પોતાના દેશમાં તેમણે મદદ માંગી, એટલે કે ક્યાંક ને ક્યાંક એ કે અહીંયા આવું થઈ રહ્યું છે. અમિતભાઈ, જે વાત છે નમાઝ પઢવાની વાત છે, તેઓ આની પહેલાં આવું ક્યારે થયું છે? કારણ કે જે માહિતી છે કે એક અલગ રૂમ પણ તેમને ફાળવવામાં આવે છે તેમની પ્રાર્થના માટે અલગ, તો પછી જાહેરમાં કેમ?
ચોક્કસથી એ વિષયમાં હું કહેવા માંગીશ કે જ્યારે આપણે એક શૈક્ષણિક સંસ્થામાં હોઈએ, શૈક્ષણિક સંસ્થામાં વાતાવરણ એ કઈ રીતનું હોવું જોઈએ તેની ચિંતા કરવાનું આજે જરૂર પડી છે. શૈક્ષણિક સંસ્થામાં એક સાંપ્રદાયિક વાતાવરણની જરૂર છે. શૈક્ષણિક સંસ્થામાં દરેક ધર્મના લોકો ત્યાં ગાડી
સાંપ્રદાયિક નહીં, બિન સાંપ્રદાયિક.
ત્યાં ગાડી ભણવા માટે આવતા હોય છે. દરેક સંસ્થાના લોકો ત્યાં ગાડી આવતા હોય છે. ત્યારે કોઈ પણ ધર્મના લોકોને ત્યાં ઠેસ ન પહોંચે, ત્યાં ગાડી દરેક ધર્મના લોકો શાંતિથી ભણી શકે, દરેક વિદ્યાર્થી ત્યાં ગાડી કોઈ પણ ધર્મના લોકોને ઠેસ ન પહોંચે તેનું એક વ્યવસ્થિત પ્રબંધ Gujarat યુનિવર્સિટી દ્વારા કરવામાં આવવું જોઈએ. આ સમગ્ર જે ઘટના ધ્યાને આવી છે તેમાં જે વખોડવા જેવી ઘટના છે તે કેમ્પસમાં મારામારીની ઘટના એ ખરેખર વખોડવા જેવી છે. તેમાં સૌ પ્રથમ વિદેશી વિદ્યાર્થી દ્વારા જે હાથ ઉપાડ્યો, ત્યારબાદ જે પ્રતિક્રિયા કરવામાં આવી, તો ખરેખર યુનિવર્સિટી કેમ્પસમાં આ રીતનું વાતાવરણ એ ક્યાંક ને ક્યાંક સામાન્ય વિદ્યાર્થીઓને બીવડાવે છે. સામાન્ય વિદ્યાર્થી પણ ડરી રહ્યો છે કે આ કેમ્પસમાં મારે ભણવા જવું કે ના જવું એ પ્રશ્ન આજે એને વર્તાઈ રહ્યો છે.
જી, અને સાથે જ પોલીસની કામગીરીની વાત કરીએ હર્ષભાઈ, તો જે એક વિડીયો સામે આવ્યો હતો જેમાં જે વિદેશી વિદ્યાર્થીઓ કહી રહ્યો છે, વિદેશી વિદ્યાર્થીનો અવાજ છે અને તે એવું કહી રહ્યા છે કે જે આ હુમલો કર્યો પરંતુ પોલીસ કોઈ કાર્યવાહી નથી કરી રહી, તેમને જવા દઈ રહી છે શાંતિથી. પોલીસની કામગીરી સમગ્ર જે ઘટનાક્રમ દરમિયાન અત્યાર સુધીની એ કઈ રીતે?
આમાં વાત એવી છે કે પોલીસ જે છે તે એક આમાં બહુ વસ્તુ સ્પષ્ટ છે કે જે ગ્રુપ કે જે ગુટના લોકોએ આવીને હુમલો કર્યો તે સરકારની બી ટીમ બનીને ફરતી હોય છે. એ ગુટમાં અનેક પ્રકારના લોકો હોઈ શકે છે, સારા અમુક અહિંસાવાદી લોકો પણ હશે અને અમુક હિંસાવાદી લોકો પણ હશે. પણ વાત જયારે આવી છે કે જયારે આ કૃત્ય થયું, મેઇન વસ્તુ કે એક નિયમ હોવો જોઈએ કે યુનિવર્સિટીમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓને આઈડી કાર્ડ દેખાડ્યા સિવાય અંદર કોઈ જણને એન્ટ્રી ના હોવી જોઈએ. અને આ જે અસામાજિક તત્વો છે એ ત્યાં પહોંચ્યા કઈ રીતે? હું આ યુનિવર્સિટીને અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનને અને યુનિવર્સિટીના સત્તાધીશોને પૂછવા માંગુ છું કે આ શું આપણે વિદ્યાર્થીઓ શિક્ષણના ધામમાં ભણવા આવે છે, ના કે યુપી બિહારની જેમ ગમછા નાખીને રાજનીતિ કરવા આવે છે. એક વસ્તુ બહુ સ્પષ્ટ છે. અને જ્યારે આમાં પોલીસનો પણ વાંક છે કે આ વસ્તુ કોઈ પણ થતી હતી, આ વસ્તુ ઇન્ટરનલી સોલ્વ થાય એવી હતી. જે વિદ્યાર્થીએ આ અસામાજિક તત્વોને ફોન કર્યો એ વિદ્યાર્થીઓ ઉપર તો તાત્કાલિક ધોરણે કાર્યવાહી થવી જોઈએ કે આ વસ્તુ જે છે જે પોલીસને બોલાવીને સોલ્વ થાય એવી હતી તે અસામાજિક તત્વોને શા માટે બોલાયા? અને અસામાજિક તત્વોને બોલાયા એમાં એ નથી, પણ જે હોસ્ટેલનું નુકસાન થયું છે તે તમારા અને મારા ટેક્સના રૂપિયામાંથી હવે એ હોસ્ટેલનું નુકસાનનું ભરપાઈ થશે એ વાતનું દુઃખ છે.
જી જયવંતભાઈ, આક્ષેપ પ્રતિ આક્ષેપ બંને તરફ થઈ રહ્યા છે. શક્તિસિંહ ગોહિલે પણ જે વાત, જી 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 મિતભાઈ, આપની નાનકડી પ્રતિક્રિયા પતે જલ્દીથી.
હું એમને એનએસયુઆઈના જે આપણા મિત્ર છે એમને કહેવા માંગુ છું કે ખાલી મીડિયામાં આવીને આપણે આ બધી વાતચીતો કરીને કોઈ મતલબ નથી. આજે વિદ્યાર્થી પરિષદે સવારે આના સુધારા માટે આવેદનપત્ર વીસી મેડમને આપ્યું છે, વીસી મેડમને ધ્યાનમાં દોર્યું છે.
ઓ ભાઈ, ઓ ભાઈ, ક્યાંથી આવ્યા છો?
ખાલી મીડિયામાં આવીને વાતો કરવાની એ વૃત્તિ ના રાખશો.
કયા કયા કયા, ક્યાંથી ક્યાંથી?
ગ્રાઉન્ડ ઉપર જઈને વીસી મેડમને આવેદનપત્ર આપો, સુધારા માટેના કાર્ય કરો.
ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બનીને તમારા ઘરના રોટલા કયા એ ટીમના લોકો
અત્યારે આપ પણ
રાજકારણ કરવાની વાત નથી, હું એ જ કહું છું,
પચવાવામાં આવે છે એ મને
રાજકારણ કરી રહ્યા છો એવું જ લાગી રહ્યું છે આમાં.
રાજકારણ ના કરો, લોકોને દેખાડવા માટેનું રાજકારણ ન કરો.
અરે
જી જી, આ મુદ્દો આપણો એ જ છે કે રાજકારણ આનું ન થવું જોઈએ.
પણ મિત્રને હું કહેવા માંગુ છું કે ખાલી ને ખાલી મીડિયામાં આવીને
રાજકારણ કેમ થઈ રહ્યું છે?
ઘટના ક્યારે બની?
ભાષણ આપવાની જરૂર નથી, ગ્રાઉન્ડ
ઘટના ક્યારે બની?
જી, એક મિનિટ, એક
ઉપર કામ કરો, વીસી
ભાઈ,
મિનિટ, એક મિનિટ, બંને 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 શાંત રહ્યો.
મેડમને રજૂઆત કરો.
બંને બંને નહીં, આ રીતે નહીં, આ રીતે નહીં, બંને કોઈને સમજણ નહીં પણ આ રીતે નહીં.
ખાલી વાતો કરવાથી કઈ નથી થતું,
રાજકારણ જોઈએ અને
તમારી વાતો બહુ
ખાલી
અહીંયા આવીને પણ
બહુ વધારે વાત નથી.
વાતો કરવાથી કઈ નથી થતું ભાઈ,
રાજકારણ કરી રહ્યા છીએ આપણે.
અહીંયા રહી અને બિન સભ્યતાની વાત કરો, તફાવત
આ ઉચિત નથી, આ ઉચિત નથી.
વાતો કરવાની જરૂર નથી.
જયવંતભાઈ છે, જયવંતભાઈ પાસે જાણી લઈએ આપણે કોણ રાજકારણ કરી રહ્યું છે, કોણ નથી કરી રહ્યું.
ખરેખર યુનિવર્સિટીમાં જઈને કામ કરો. વિદ્યાર્થી પરિષદ આવેદનપત્ર આપીને આવ્યું છે, તમે શું કર્યું?
જી હર્ષભાઈ, હર્ષભાઈ શાંત.
ખાલી મીડિયામાં આવીને વાતો, ચાર વાતો કરીને હમણાં ઘરે જઈને પડ્યા ખાઈને સુઈ ના જશો.
અરે નહીં જી, મારે મ્યુટ કરવા પડશે, પ્લીઝ મ્યુટ કરવા પડશે મારે, પ્લીઝ પ્લીઝ ભાઈ, બીજા રાહ જોઈ રહ્યા છે, મારે રાહ જોઈ રહ્યા છે.
યુનિવર્સિટી જાઓ, યુનિવર્સિટીમાં જઈને બેસો, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ.
મિતભાઈ પ્લીઝ શાંત. હર્ષભાઈ, હર્ષભાઈ નહીં, હર્ષભાઈ, જયવંતભાઈનો વારો છે, જયવંતભાઈનો વારો છે, એમની પાસે મારે જવું છે. આપણે રાજકારણ ન કરવું જોઈએ તે જ આપણો મુદ્દો છે, મેઇન મુદ્દો એ છે.
વિદ્યાર્થી પરિષદનું શાક માર્કેટ ચાલે છે, વિદ્યાર્થી પરિષદની ઓફિસમાં બેઠા છે, તો સભ્યતાથી વાત કરો.
હર્ષભાઈ, હા હા, આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આપણે આગળ જઈએ, આગળ વધીએ. જયવંતભાઈ પાસે મારે જી આગળ આ જ મુદ્દા પર,
હું એ જ કહું છું ભાઈ, વિદ્યાર્થી પરિષદની
ઓ ભાઈ, વિદ્યાર્થી
આ જ મુદ્દા પર
ઓફિસમાં નથી
પરિષદની
આગળ મારે પ્રતિક્રિયા લેવી
બેઠા, આપણે
શાકભાજીની માર્કેટ ચાલે છે,
છે.
મીડિયાની ઓફિસમાં
શાક માર્કેટની
જી એક મિનિટ,
બેઠા છીએ,
શાક માર્કેટ ચાલે છે.
આપણે કોઈએ પ્રસિદ્ધિ નથી
ડિબેટમાં બેઠા છીએ.
સભ્યતાથી
વીસી મેડમને જઈને
લેવાની,
વાત કરો,
રજૂઆત કરો.
પ્રસિદ્ધિ નથી લેવાની.
આ મીડિયામાં ખાલી ખાલી
આ Gujarat ની
સભ્યતા જુઓ ભાઈ,
ખાલી ખાલી
પ્રસિદ્ધિનો મામલો છે,
સભ્યતા જુઓ.
જુઠ્ઠાણા બંધ કરો,
Gujarat ની એ મામલો છે. બંધ પ્લીઝ, બંને બંને શાંત, બંને શાંત, બંને શાંત. જયવંતભાઈ, જયવંતભાઈ આપની પ્રતિક્રિયા. રાજકારણની વાત છે અત્યારે, રાજકારણ પણ એની જગ્યાએ જે પ્રકારે અત્યારે લોકસભા ચૂંટણી આવી રહી છે એટલે ચોક્કસથી ઉલ્લેખનીય છે કે આ રાજકારણ આના મુદ્દે થવાનું.
કરો. તમારા
શાક માર્કેટમાં ફરે છે આ માણસ.
વિદેશ મંત્રાલય પણ એક્શન મોડમાં આવ્યું છે આના જ કારણે, જે અત્યારે શક્તિસિંહ ગોહિલે શબ્દ વાપર્યો છે.
તમારી રેલીમાં પહોંચો, રાહુલ ગાંધી રાહ જોતો હશે, સંખ્યા નથી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ હર્ષભાઈ પ્લીઝ, હર્ષભાઈ હવે નહીં, મારે હર્ષભાઈ નહીં, મારે મ્યુટ કરવા પડશે પછી નહીં, પ્લીઝ.
તમારા મનની વિચાર શક્તિ સુધારો, તમે જીવનમાં.
જયવંતભાઈ, જે શક્તિસિંહ ગોહિલે વાત કરી છે કે ગુંડા શબ્દ પણ તેમણે વાપર્યો છે તેમની પોસ્ટમાં, રાજકારણ કઈ તરફ જઈ રહ્યું છે આ મામલે? આ આપને લાગે છે આમાં રાજકારણ થવું જોઈએ?
રાજકારણનો કોઈ અવકાશ જ નથી. પહેલા તો પ્રશ્ન એ જ છે કે એ લોકોએ આવું કેમ કર્યું, એનો પ્રશ્ન ત્યાંથી જ આખું ઉદ્ભવ્યું ને બધું, એટલે એનું જ મૂળ શોધવાની જરૂર છે. અને સ્પષ્ટપણે ભારતમાં જે કોઈ વિદેશી લોકો આવે અથવા તો અહીંયા પણ જે લોકો રહેતા હોય, અને હું તો બધા જ પંથની વાત કરું છું, એક પંથની વાત નથી કરતો. જાહેરમાં કોઈ તમારું પ્રદર્શન હોવું જ ન જોઈએ. તમે અંદર ખાને જે માનતા હોય તે, પરંતુ તમારી જે આસ્થાનું જાહેર પ્રદર્શન શાના માટે? કારણ કે એનાથી ટ્રાફિક અવરોધ થાય છે. હું તો આજે ગણેશ વિસર્જન હોય કે ગણેશ ચતુર્થીના દિવસે જે લાવવામાં આવે છે એનો પણ વિરોધ કરું છું અને પબ્લિક પ્લેટફોર્મ ઉપરથી મેં વિરોધ કરેલો છે. એવું નથી કે અંગત રીતે કર્યો હોય. નવરાત્રીમાં પણ 10 વાગ્યા પછી 12 વાગ્યા પછી માઇક ચાલુ રાખવા કે પછી અઝાન થતી હોય ત્યારે 5 વાર એનો લાઉડ સ્પીકર ઉપર ઉપયોગ કરવો, એ જે ઘટના હવે તમારે આપણું કોઈ પણ પંથ હોય એ શીખવે છે શું કે તમે એક પરમેશ્વરની ઉપાસના કરો અને એના માટે થઈને કોઈને તમે હેરાન કરો એ વસ્તુ અયોગ્ય જ છે. તમારે કોઈને નડતર રૂપ નથી બનવાની, કારણ કે એ નડતર રૂપ બનો છો તો તમારા કર્મ દેખાય છે. તો એ પ્રકારનું વર્તન છે કોઈ પણ સાચા અર્થમાં ધાર્મિક કહેવાય એ ધાર્મિક વ્યક્તિને શોભતું જ નથી. એટલે પહેલી વાત તો એ છે કે આ પ્રકારનું જાહેરમાં તમારે શાના માટે નમાઝ પઢવી પડે, પહેલી વાત તો એ જ છે. એટલે એમાં તમે જયારે વિદેશમાં છો ત્યારે તમારા દેશમાં તમારે જે કરવું એ કરી શકો તમારા દેશના નિયમો પ્રમાણે, એ વાત બરાબર છે. પરંતુ અહીંયા આવીને આ પ્રકારનું વર્તન કરવું, અરબીમાં લખાણ લખી નાખવું ને આ બધું કરવું એ અયોગ્ય છે. જો એ ન થયું હોત તો આ આખો પ્રશ્ન જ ઉદ્ભવ ન હોત.
હર્ષભાઈ, એ જ સવાલ આપને, જે વાત છે અત્યારે કે જાહેરમાં નમાઝ પડવાનો મામલો છે, આના મુદ્દે કોઈ રજૂઆત કરી છે કે હવે આ પ્રકારે ન થાય, જેથી કોઈ સવાલ પૂછવાનો જ વારો ન આવે અને આ મામલો સુધી પહોંચે જ નહીં?
એક મિનિટ મને, એક જ મિનિટ મને મારી વાત મૂકી દેવા દો, હું તમારી વાત ઉપર આવું છું, પણ મહેરબાની કરીને કોઈ વચ્ચે ના બોલે તો મને વધારે મજા આવે. જે રીતે મિતભાઈ એમના ઘરના સંસ્કાર અહીંયા બતાવે છે કે જે શાક માર્કેટની જેમ અહીંયા વચ્ચો બોલે છે, હું એક વસ્તુ કહેવા માંગુ છું કે આટલી રઢિયામણી વાતો કર્યા વગર કરી ભાઈ વચ્ચે
અરે ભાઈ, સંસ્કારની વાત તમે ના કરશો ભાઈ, રહેવા દો. સંસ્કારની વાત તમે તો ના જ કરશો.
બોલે તો મારા વારામાં નહીં બોલવા દો.
Gujarat યુનિવર્સિટીમાં 9 જુલાઈ 2018 ના રોજ એબીવીપીના કાર્યકર્તાઓને કેમ્પસમાં મારવાનું કામ એ તમે જ કર્યું હતું.
પર્સનલ નથી થવાનું,
સંસ્કારની વાત ના કરશો, સંસ્કારની વાત ના કરશો.
ભાઈ શાંતિ, ભાઈ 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 ભાઈ,
સંસ્કાર સૌ જાણે છે, સંસ્કાર સૌ જાણે છે. કોંગ્રેસ કેટલી ભ્રષ્ટાચારી ને કેટલી કેટલી સંસ્કારી છે સૌ લોકો જાણે છે.
ઓ ભાઈ, ઓ ભાઈ,
અને તમે વિધાન
નથી જવું, કોઈના પર્સનલ વાત પર આપણે નથી જવું, પ્લીઝ. આ જે મુદ્દો છે, સમયનો ઓલરેડી અભાવ છે, એ મુદ્દા પર આપણે જઈએ, આગળ વધીએ. જી,
ગિરીબાનમાં પેલા જુઓ, તમે તમારા ગિરીબાનમાં જુઓ ભાઈ, આવી રીતે ડિબેટ
મિતભાઈના બોલો. અરે ઓ ભાઈ, ઓ ભાઈ,
સમયનો અભાવ છે, પ્લીઝ.
તમારા ગિરીબાનમાં પેલા
નહીં હર્ષભાઈ,
ભાઈ વાત સાંભળી
ઝાંકીને જુઓ, આ તમારા રાહુલ ગાંધી શું કરી રહ્યા છે, અત્યારે કોંગ્રેસની
હર્ષભાઈ, જે મુદ્દો છે, જે સવાલ છે, જે સવાલ મેં પૂછ્યો છે.
વાત સાંભળી લો
હાલત શું છે, તમારી એનએસયુની હાલત શું છે તમે
જી,
ભાઈ, વાત
જુઓ પેલા.
બંને
સાંભળી લો ભાઈ, વાત સાંભળી લો.
સંસ્કારની વાત કરવા તમે નીકળી પડ્યા છો.
આ શાક
આપણે મુદ્દા પર આવીએ, મુદ્દા પર આવીએ. જે મુદ્દો છે, આપણે કોઈના પર પર્સનલ નથી થવાનું. એકબીજા પર આક્ષેપ કરીએ છીએ, પરંતુ બંને એક જ તરફ જઈ રહ્યા છીએ. આ આવી રીતે આપણે ટોક શો નહીં કરી શકીએ, પ્લીઝ. હર્ષભાઈ, જે મુદ્દો છે, મેં આપને સવાલ કર્યો છે, એનો જવાબ પ્લીઝ.
હું એ જ કહું છું કે મારા વારામાં કોઈ બોલશે તેના વારામાં હું બોલવા નહીં દઉં.
જી
એક વસ્તુ યાદ રાખજો.
આપણે નથી જવું, સંસ્કાર નહીં જઈ, સંસ્કાર ઉપર કોઈના નથી જવું.
અમારી વાત છે, હું એ જ કહું છું કે કોઈ પણ માણસનું તમે ડિબેટમાં નામ લો તો એની ગરિમા જળવાઈ રહે એવું નામ લેવા જોઈએ.
આપણે જે સવાલ છે જી.
એ કોઈક અત્યારે કોઈ અલગ હોદ્દે બેઠા છે. બીજી જયારે વાત તમે કરી કે અમે લોકોએ અમારા આવેદન પત્રમાં એક ચોખ્ખું ઉલ્લેખનીય વાત કરી છે કે એક કોઈ પણ સમાજના લોકો હોય, એક સનાતન સમાજના લોકો હોય કે પછી માઇનોરિટીના લોકો હોય, એ બધાને એક પ્રેયર રૂમ ફાળવામાં આવે કે એક હિન્દુ લોકોના પ્રેયર રૂમ એક અલગ હોવો જોઈએ અને માઇનોરિટીનો એક પ્રેયર રૂમ અલગ હોવો જોઈએ, કે જેથી કરીને આ બધી ઘટના આગળ ભવિષ્યમાં અંજામ ના લે. અને વિદ્યાર્થીઓમાં
રૂમ આપેલો જ હતો, અહીંયા પ્રેયર રૂમ હતો જ, છતાં પણ બહાર હતા, એના મુદ્દે પણ કાર્યવાહી થવી જોઈએ.
એ તો હાલ વિદ્યાર્થીઓ એવું કહે છે, અમે કાલે જઈને આયા, અમે યુનિવર્સિટીના આખું જે પણ હોસ્ટેલ છે, કોલેજ બ્લોક છે, અમે બધે જ જઈને આયા, ત્યાં એવી કોઈ પણ વસ્તુ અમને જોવામાં તો આવી નથી. બીજી વસ્તુ હું તમને એ જ કહું છું કે અમારી માંગણી જે હતી, અમારા આવેદન પત્રમાં અમારી વાત જ એ હતી કે હિન્દુ સમાજના લોકો માટે એક પ્રેયર રૂમ અલગ હોવો જોઈએ અને માઇનોરિટીના સમાજ માટે એક પ્રેયર રૂમ અલગ હોવો જોઈએ, અને એનાથી વિદ્યાર્થીઓની વચ્ચે એક ભાઈચારાનો માહોલ બની રહે, એક સંપનો માહોલ બની રહે. બહારથી વિદ્યાર્થીઓ આપણા દેશમાં ભણવા આવે છે તો એક બહુ સારી વસ્તુ છે, વસુધૈવ કુટુંબકમ, આપણે એમને વધારવા જોઈએ. પણ આ રીતની કૃત્ય થતા હોય તો આપણે કોઈ પણ કારણે આ કૃત્ય સહન ના કરવા જોઈએ. આમાં હું તાત્કાલિક ધોરણે કઈ કામ કરે એવું કહેવા માંગુ છું.
જી મિતભાઈ, જી મિતભાઈ, આગળ હવે કઈ રીતની રણનીતિ રહેવાની છે? કારણ કે હવે વિદેશ મંત્રાલય સુધી પણ એક્શનમાં આવી ગયું છે, કઈ રીતે હવે પોલીસની કામગીરી પણ છે, 25 લોકો સામે ગુનો નોંધ્યો છે, આ તમામ બાબત હવે આગળ ઘટના ન ઘટે તેના માટે યુનિવર્સિટી તરફથી કેવા પગલાં ભરવા જોઈએ?
ચોક્કસથી વિદ્યાર્થી પરિષદે મેં અગાઉ પણ કીધું કે આજે એક આવેદનપત્ર યુનિવર્સિટીના વીસી મેડમને આજે અમે આપ્યું છે. એમાં યુનિવર્સિટી પ્રશાસન દ્વારા તાત્કાલિકપણે એક વ્યવસ્થિત અને સુનિયોજિત એક સિક્યુરિટી વ્યવસ્થા ત્યાં આગળ ઊભી કરવામાં આવે. સાથે જ વીસી મેડમે અમને આશ્વાસન આપ્યું છે અને એમની જે પણ કોઈ કામગીરી આગળ વધારી છે તેની વાતચીત અમારી સાથે કરી છે. એમાં વીસી મેડમે કહ્યું કે યુનિવર્સિટીની જે પણ કોઈ આખી સિક્યુરિટી એજન્સી છે એ સિક્યુરિટી એજન્સી પૂરેપૂરી બદલવાની કવાયત હાથ ધરવામાં આવી છે અને તેના માટેની જે પણ કોઈ પ્રક્રિયા યુનિવર્સિટી સ્તરેથી થતી હોય તે ચાલુ કરી દેવામાં આવી છે. અને આગામી સમયમાં દરેક હોસ્ટેલોમાં અને યુનિવર્સિટી કેમ્પસમાં દરેક જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત સાથે સિક્યુરિટી નિયુક્તિ કરવામાં આવશે.
જી જયવંતભાઈ, ચૂંટણી પહેલા આ એક વધુ એક મુદ્દો તે સરકારને ઘેરવાનો વિપક્ષને મળી ગયો છે તેવું લાગી રહ્યું છે.
હા, એ તો ઘેરશે જ તે, આ મુદ્દો એમાં મૂકશે નહીં, પરંતુ વાત એ છે કે આનાથી આપણા દેશનું હિત નથી થતું. આ મુદ્દો છે એવો નથી કે આ વિદેશીઓ અહીંયા આવીને આ પ્રકારનું વર્તન કરી જાય અને આપણે એક થવાના બદલે અંદરો અંદર ઝઘડતા રહીએ, વિદ્યાર્થીઓ અંદરો અંદર ઝઘડતા રહે, એના કરતા પહેલા વિદેશીઓને જે આ બધા આવે છે એમને એમના દેશનો અરીસો બતાવવાની જરૂર છે કે ભાઈ તમે તમારા પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ આ બધા દેશોમાં શું સ્થિતિ છે અને તમે કયા રીતે આવી રીતે ફેસબુક લાઈવ કરો છો અને બધું આ પ્રકારનું વર્તન કરો છો. તો પહેલા તો એ લોકોને જ ડિપોર્ટ કરવાની જરૂર છે, પાછા એમના દેશ મોકલવાની જરૂર છે, આવું અહીંયા આવીને વર્તન કરતા હોય તો. અને રાજકારણ તો આ બધું થતું રહે છે, આ પ્રકારનું જે પરિસ્થિતિ થાય છે અને દરેક જગ્યાએ, માત્ર ભારતમાં જ થાય છે એવું નથી, યુરોપમાં થાય છે, ફ્રાન્સમાં થાય છે, અમેરિકામાં થાય છે, અને ત્યાં પણ એ લોકો એ સમસ્યા સાથે પનારો પાડી જ રહ્યા છે, એનો ઉકેલ શોધી જ રહ્યા છે. એટલે કટ્ટરતાને જ્યાં સુધી કોઈ પણ પ્રકારની કટ્ટરતા એ છે એને હલ કરવી પડશે અને એનો જ્યાં સુધી ઉકેલ નહીં લાવો, રાજકારણ રમશો, મત બેંક માટે તમે ફાફા મારશો, તો એનાથી જે લોકો ખરેખર શાંતિથી જીવવા માંગે છે, જે લોકોને ભગવાનમાં તો શ્રદ્ધા છે અથવા તો અલ્લાહમાં શ્રદ્ધા છે, પરંતુ જેને જીવન છે શાંતિથી જીવવું છે, જેને અલ્લાહનું નામ છે પોતાના ઘરમાં લેવું છે અથવા મસ્જિદમાં જઈને લેવું છે, જેને ભગવાનનું નામ ઘરમાં રહેવું છે અથવા તો મંદિરમાં જઈને લેવું છે, તો એ લોકોને તકલીફ પડે છે. સજ્જન વર્ગ બંને તરફ દંડાય છે, એ વાત આપણે સમજવી પડશે. રાજકારણીઓ સમજશે તો સારું, નહીતર આ ફરીથી કોઈ વિદેશી એવા બ્રિટિશરો જેવી રીતે આપણી ઉપર રાજ કરી ગયા એવી રીતે રાજ કરી જશે.
છે કે આ મુદ્દો હવે ક્યાં જશે અને ચોક્કસથી જે પ્રકારે સમયનો અભાવ છે, ચર્ચાને અહીંયા જ રોકવી પડે છે, પરંતુ કમિટીની રચના પણ કરવામાં આવી છે. હવે આગળ આ મુદ્દે કેવા પગલાં ભરવામાં આવે છે, સિક્યુરિટીની વાત છે તો તેના મામલે હવે કેવા કડક પગલાં ભરવામાં આવે છે અને સાંપ્રદાયિક જે વાત અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ, ધર્મની રાજનીતિ કે જે શિક્ષણ સંસ્થાનોમાં ન પ્રવેશે અને આટલી મોટી ઘટના કે જે છે કે વિદેશ મંત્રાલય સુધી ક્યાંક ને ક્યાંક એક્શનમાં આવવું પડે, આવી ઘટના ફ્યુચરમાં ન ઘટે અને યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા હવે કેવા પગલાં લેવામાં આવે છે તે જોવું રહેશે. અત્યારે જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા હર્ષભાઈ, મિતભાઈ અને જવેનભાઈ, ત્રણેયનો આભાર ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો હાલ ચર્ચામાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.